ભાવનગર મહાનગરપાલિકાની વોર્ડ નંબર ત્રણ વડવાડમાં પેટા ચૂંટણીની આજે મતગણતરી યોજાઈ હતી, જેમાં ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિજય થયો છે. ભાજપના ઉમેદવાર અમરશી ચુડાસમાએ કોંગ્રેસના હિંમત મેળિયાને ત્રણ હજાર ચૌદ મતે પરાજય આપ્યો છે, જેને લઈને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો મત ગણતરી કેન્દ્ર પર ઉમટી પડ્યા હતા, જેમાં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિજેતા ઉમેદવારને શુભેચ્છા પાઠવી હતી.
સમગ્ર રાજ્યની અંદર નગરપાલિકા, કોર્પોરેશનની પેટા ચૂંટણી, તાલુકા પંચાયતની પેટા ચૂંટણી એમનું રિઝલ્ટ આવ્યું છે. હું સમગ્ર રાજ્યની જનતાને અભિનંદન આપું છું. માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર જે પ્રકારે પ્રજાના વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જે પ્રકારે સ્વીકૃતિ મળી રહી છે, એ જ પ્રકારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં જે પ્રકારે વિકાસની ઊંચાઈઓ સર કરીને એક સહજ, સરળ અને મક્કમ મુખ્યમંત્રી તરીકેની સ્વીકૃતિ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહ, સી આર પાટીલજી વગેરેના નેતૃત્વની અંદર ગુજરાત રાજ્યના રિઝલ્ટે સાબિત કર્યું છે કે જનતાની પ્રેમ અને જનતાની સ્વીકૃતિ એ ભારતીય જનતા પાર્ટી એમના નેતૃત્વ ઉપર છે. સમગ્ર રાજ્યમાં ઝળહળતો વિજય, કોંગ્રેસનો સફાયો એ જ બતાવે છે. આવનારી કોર્પોરેશન, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જીતનો પાયો નાખ્યો છે અને ઓગણત્રીસની વિધાનસભાની જીત પણ સુનિશ્ચિત આ ચૂંટણીએ કરી છે. ભાવનગર મહાનગરમાં પણ એક એવો વોર્ડ ત્રણ નંબરનો વડવા બવડ તરીકે ઓળખાય છે. ભાઈ અમરસિંહભાઈ ચુડાસમા આ પૂર્વે પણ કોર્પોરેટર રહી ચૂક્યા છે. પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ અને શહેર ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ આપી. આજે ત્રણ હજારથી પણ વધારે મતો લઈને જીત બતાવે છે. આપ સૌ જાણો છો ભાવનગરના લોકો, આ વોર્ડ એ ટેસ્ટ કેસ છે.
અમારે વડવા બ વોર્ડની પેટા ચૂંટણીમાં અમારા મતદારોએ જે મને ભવ્ય વિજય અપાવવા માટે ખૂબ સહકાર આપ્યો છે. અમારા સાંસદ નીમુબેન, અમારા ધારાસભ્ય જીતુભાઈ, અમારા શહેર પ્રમુખ અભયભાઈ અને અમારે સંગઠનની તમામ કાર્યકર્તાઓ, તેરે તેર વોર્ડના કાર્યકર્તાઓ, વડવા બ વોર્ડના કાર્યકર્તાઓ અને વડવા બ વોર્ડના મતદારોનો હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.